જોરદાર ટક્કર મારી હતી જેના કારણે કાર આગળ પસાર થઈ રહેલી વાહન સાથે ધડાકાભેર અથડાઈ હતી જેને પગલે કારને ભારે નુકસાન થયું હતું આ ઘટના બસની અંદર રહેલા સીસીટીવીમાં કેદ થઈ હતી આ અકસ્માતમાં બસ અને કાર સહિત ત્રણ જેટલા વાહનોને નુકસાન થયું છે આ મામલે પાલિકામાં પણ રિપોર્ટ કરવામાં આવ્યો છે જેમાં કોર્પોરેટરની કારને બીઆરટીએસ બસ ચાલકે અકસ્માત કર્યો હોવાનું જણાવવામાં આવ્યું છે આ સાથે બસમાં અને કારમાં થયેલ નુકસાનની વિગત પણ આપવામાં આવી છે જ્યારે કાર ચાલક દ્વારા અચાનક બ્રેક મારવાના કારણે અકસ્માત સર્જાયા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ઉલ્લેખનીય છે કે મોટા ભાગના કિસ્સાઓમાં સીટી અને બીઆરટીએસ બસના ચાલકો દ્વારા ઓવર સ્પીડ અને ગફલત ભરી રીતે વાહન હંકારતા અકસ્માતો થતા હોય છે આ સ્થિતિમાં લોકોમાં પણ ભારે રોષ જોવા મળતો હોય છે જોકે હવે સુરત શહેરમાં સામાન્ય વાહન ચાલકો તો ઠીક પણ ખુદ કોર્પોરેટરની ગાડીઓ પણ સલામત નથી તેવું ચિત્ર ઉપસ્યું છે